નારાયણ નારાયણ બોલે તે બીજો નહીં પરમેશ્વર પોતે અને સાંભળે એ પણ બીજો નહીં પરમેશ્વર પોતે સર્વ વ્યાપક નારાયણ કોણ કોને ઉપદેશ કરે સર્વની અંદર જ્ઞાન ભક્તિ વૈરાગ ત્યાગ સંપૂર્ણ રીતે નારાયણ સર્વની અંદર વિરાજમાને ਮਹਾਪੁਰਸ਼ੋ ਇੱਕ ਵਾਰ ਸਤਸੰਗ ਚਾਲੂ ਇੱਕ ਸੰਤ ਨੂੰ ਪਰਵਰਤਨ ਚਾਲੂ ਹਤ ਹੋ ਅਨੇ ਤਣ ਬੈਨੋ ਗੜਾ ਲਈ ਨੇ ਨਿਕੜੇ ਤਿਆਰੇ ਸੰਤ ਨਾ ਮੁਖਮਾ ਥੀ ਇੱਕ ਪਰਮਾਤਮਾ ਨੀ ਇੱਛਾ ਥੀ ਸੰਤ ਦੁਆਰਾ એ સંતે કહ્યું કે આગલી કો છોડ પીછલી કો છોડ બીચલી કો માર કહેવાનું મતલબ એ કે આ બધી જુવાની છે જુવાનીમાં બુદ્ધિ એ તેજ હોય વિચારે તેજ હોય પણ સાથે સાથે વિશ્વાસની જરૂર છે બુદ્ધિ તો છે જ પણ વિશ્વાસ ઘટતો જાય છે આ તો હવે નિરાકાર બ્રહ્મની બધી ચર્ચાઓ પણ એક હું અજ્ઞાન તરીકે કહું તો મારે માટે તો કે સર્વની અંદર એક જ નારાયણ વિરાજમાન છે ਵਾਵਾ ਇਹੋ ਪੂਰਨ ਵਿਸ਼ਵਾਸ ਹੋਉ ਜੁਏ ਆਹ ਖੂ ਬ੍ਰਹਮੰਡ ਪਰਮਾਤਮਾ ਨੇ ਆਧਿਨ ਇਨ ਆਧਾਰੇ ਆਹ ਖੂ ਬ੍ਰਹਮੰਡ ਇਹ ਜ ਬ੍ਰਹਮੰਡ ਆਪਣੀਆਂ ਅੰਦਰ ਇਹ ਬਾਹਰ ਨਹੀਂ ਵਾਵਾ સૂક્ષ્મ દ્રષ્ટિથી સૂક્ષ્મ વિચારથી આપણે જોઈએ તો આખું જગત આપણી અંદર જ વિરાજમાન છે બહાર નથી પણ એના માટે વિરલા કોઈક સંતનો આશ્રયની જરૂર જ્યાં સુધી સંતનું સમાગમ ન થાય ત્યાં સુધી મને અને તમને જ્ઞાન ભક્તિ વૈરાગ ત્યાગ ઉત્પન્ન થાય ત્યાગીની પાસે તમે જાઓ ત્યાગની ચર્ચા કરે જ્ઞાની પાસે જ્ઞાનની ચર્ચા હોય ભક્તની પાસે ભક્તની ચર્ચા હોય પણ સંત તો એક એવો તત્વ છે કે એની પાસે તો બધી મૂડી છે જ્ઞાન વૈરાગ ત્યાગ ભજન બધું એની પાસે सर्व स्वरूप एक सतज है जीवन में एक खामी थे। क्यारे क्यारे के वो भास था है कैरे क्यों भाष था महापुरुष में ਅਨੇ ਇਹ ਮੇਕੜਨੇ ਗਧੜੋ ਨੇ ਕੂਤਰੋ ਔੜਖੀ ਲੀਦਾ ਕਿ ਆ ਸੰਤ ਚੈ ਨੇ ਮਾਨਸ ਨਹੀਂ ਔਰਖਾ ਵਾ ਵਾ ਬਹੁਤ ਦੁੱਖਣੀ ਬਾਤ ਹੈ ਭਾਈ ਮਾਨੋ ਪਾਸੇ ਬੁੱਧੀ ਮਨ ਚਿੱਤ ਛਤ ਪਰ ਇਹ ਸੰਤ ਨੇ ਔੜਖੀ ਸਕਤੋ ਨਹੀਂ ਤੋ ਇਹਨੂੰ ਕਾਰਨ ਸੂ કેમ નો ઓળખાય કે આપણી જુવાનીમાં અહંકાર રહેલો છે જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી સંત ન દેખાય જ્યાં સુધી અહંકાર છે ત્યાં સુધી બીજાના સદ્ગુણ ગ્રહણ ન કરી શકાય જ્યારે અહંકાર છૂટે ત્યારે સંત ન હોય એવું કંઈ પણ નથી આખો જગત સંતને આધારે જ રહેલો છે ભગવાન વ્યાસ નારાયણે કહ્યું કે જ્યારે સંત નહીં હોય ત્યારે પૃથ્વી નહીં હોય આજે પૃથ્વી છે છે એનો અર્થ એ કે આજે પણ સંત છે પણ હું અને તમે ઓળખી શકતા નથી ગધેડો ઓળખે કૂતરો ઓળખી લે તો માનું કેમ નથી ઓળખતો મારો અને તમારો ભજનનું ભાથું નથી માનવ સહી એટલા માટે છે કે ભજનનું ભાથું કરવા માટે મોક્ષ ની વાત નથી મુક્તિની વાત નથી કંઈક ભાથું કરો તો વિક તમને કામ આવશે નહીં તો કૂતરાને ગધેડા સંતને ઓળખે એ ભાથું હતો વાલ્મીક ઋષિને નારદી મળ્યા અને ઋષિ બની ગયા

ત્યારે નારદી મળી ગયા ત્યારે નારદ મળ્યા અને ઋષિ બની ગયા તો આપણને એટલું તો સમજવાનું છે કે કંઈક માનવ શરીરમાં ભાથું કરી લઈએ કંઈક ભાથું કરી લઈએ જીવન આમને આમ રખડતો ભટકતો આમને આમ ચાલ્યો જાય માણસને શર્મ ન થાય કે હું શું કરી રહ્યો છું માનવું તો એને કહેવાય કે પોતાના આત્માનું ઉદ્ધાર કરવા માટે પ્રયત્ન કર્યા જ કરે એ માનવ છે કે આ શરીર મળ્યો છે એમાં મારા આત્માની ન થવી જોઈએ મારો આત્મા પરમાત્મા સાથે એકવાર મળવું જ જોઈએ આવા વિચાર હોવા જોઈએ માનવના ચોવીસે ચોવીસ કલાક સંતો મહાપુરુષો પોતાના મનને સમજાવ્યા જ કરે કે હે મન તારે અને મારે કૂતરાની જોનીમાં ન જવું પડે માટે તું ભજન કરી લે પશુ પક્ષી ન બનવું પડે માટે ભજન કરી લે તને ખબર છે કે ગધેડાની કેટલી માર પડે છે કૂતરાને કેવા કીડા નડે છે પશુની કેવી હાલત છે તું સમજે છે માટે મન તું સમજી જા આપણને માનવ શરીર છોડ્યા પછી પશુ જોની ન મળે એના માટે કાળજી રાખો કારણ શું છે તમારી વાસનાઓ તમારી ઈચ્છાઓ એ જોની નું કારણ છે જો વાસના છૂટી જાય મન ખાલી થઈ જાય તો પછી જોની મળે નહીં કારણ કે મન ખાલી થઈ ગયું વાસના નથી જેટલી વાસના હશે એટલા માટે જન્મ મરણ થવાના છે વાસનાથી મુક્ત થવા માટે એક જ હરી નામ શ્રેષ્ઠ છે નામ જપ કરો અને નામ જપ જ્યારે સમય મળે ત્યારે મનથી જાપ કરો મન શુદ્ધ કરવા માટે હરી નામ હરી નામ જપ્યા કરો મન જાપ કરશે તો એ મન હમણાં ચાર પાંચ જણા બે ત્રણ દિવસ થયા એ ચર્ચા ચાલતી હતી મન ઉપર અને તરત જ એને માવો કાઢ્યો કાઢીને આમ આમ કર્યો મેં કીધું જોતો ખરો નારાયણ તારી મનની જ ઈચ્છા તો જો આપણી આ સત્સંગ ચાલે છે અને તું માવા તારો મન માવામાં હરીમાં નહીં સંતોમાં નહીં સત્સંગમાં નહીં અને એ માવામાં હજી તો અડધો કલાક થયો તું આવ્યો છે તે મેં ત્રણ ચાર જણા હતા જો આવી મનની દિશા હોય તો મારા બાપ હરિભજન કેમ થાય કેમ હરિ નામનું સમરણ થાય મારા બાપ તમારા મનને તમે સમજાવો મનને બીજો કોણ સમજાવશે મહાપુરુષો તો તમને ઉપદેશ કરશે શાસ્ત્રો તમને ઉપદેશ કરશે તો મનને સમજાવવા માટે તો તમારે જાગ્રત થવું પડશે તમે જાગ્રત થાવ જ્યાં સુધી હું અને તમે સુતેલા છીએ અંધકારમાં છીએ ત્યાં સુધી મન શુદ્ધ થાય નહીં મનથી મુક્તિ મનથી બંધન એ મન તત્વ છે બુદ્ધિ પવિત્રની જરૂર છે બુદ્ધિ પવિત્ર હોય તો જ મન શુદ્ધ થાય પણ આ કડી કાળ છે બુદ્ધિ કોઈની પવિત્ર રહી નથી અને થવાની છે જ નહીં કારણ કે કાળ એવો ભ્રષ્ટ ચાલે છે એટલા માટે મહાપુરુષોએ નિર્ણય કર્યો કે બુદ્ધિ પવિત્ર નહીં થઈ શકે માટે હરિનામ મનથી જાપ કરો જો મન જાપ કર્યા કરશે તો બુદ્ધિ પણ શુદ્ધ થશે અહંકાર શુદ્ધ થશે અને તમારા ચિતની કારણ કે અંતકરણમાં હરિનામનો પ્રભાવ ચારેય ઉપર પડશે મન જાપ કરશે તો નામનું પ્રતાપ નામનું પ્રભાવ અંતકરણમાં મન ઉપર ચિત્ત ઉપર અહંકાર ઉપર અને બુદ્ધિ ઉપર બધા સયાની બની જશે બધા શુદ્ધ બની જશે માટે મનથી જાપ કરો ઘણા લોકો કહે છે કે હું તો ચોવીસે ચોવીસ કલાક રામ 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 જપ્યા કરું જરાક કંઈ કોઈક આડી વાત કરો આ કંઈ માનો કે આ કંઈ મનની શુદ્ધતા કહેવાય બે પૈસા ખર્ચા હોય તો આખા ગામમાં ફરી આવે આ મન છે હે સઠ મના તુલસીદાસ આખી રામાયણ તારા માટે છે મારા બાપ મન તું સમજી જા હે સઠ મના કોઈએ પૂછ્યું કે આટલી બધી રામાયણ છે તારે રામાયણ કરવાની જરૂર છે એણે કીધું કે જગતને મારે સંભળાવવું નથી મારે મારા મનને સમજાવવો છે એ તુલસીદાસના ના મન છે મન ન એને નમતા શીખાવો જો નમતા શીખાવશો તો અહંકાર અહંકાર છૂટી જશે અને અહંકાર છૂટ્યો એટલે સમજી લેજો કે તમારો નારાયણ તમારી સાથે જાગેલો જ છે તમારો નારાયણ તમારી સાથે જાગેલો છે અહંકાર છૂટે આપણે ચોવીસે ચોવીસ કલાક અહંકારને પોષણ આપ્યા જ કરીએ છીએ અહંકાર હું જ જાણું છું હું જ બોલું છું હું જ કરું છું હું એટલે શું તું છે કોણ એનો વિચાર કર જે તારી અંદર બેઠેલો છે એમાં તો કોઈ અહંકાર નથી એમાં તો કોઈ ભેદ નથી તો તારે ભેદ કરવાની જરૂર છે તારે અહંકાર કરવાની જરૂર છે તો ખાલી આ એક શરીર જે વિષ્ટાથી મળથી ભરેલો છે એના ઉપર તારો અહંકાર હું બોલું તે જ થાય હું કરું ને આ આટલાના સુધાર્યા ને આ સમય આ મેં સુધાર્યું ને અરે તું નથી સુધારી શકતો તારી અંદર કોઈક છે એનો વિચાર કર મારા બાપ અને ત્યારે સુધર્યા અને અંતરનો આત્મા ક્યારે બોલે જ્યારે સત્સંગ સતત મળતું હોય ત્યારે જ્યાં સુધી જીવનમાં સત્સંગ નથી ત્યાં સુધી અંદરનો આત્મા બોલે નહીં એ નિકી માનજો કારણ કે ઉદાસ જ છે જે એને ખોરાક જોઈએ એ ખોરાક તો હું તમે આપતા જ નથી ને એને તો સત્સંગની જરૂર છે તો સત્સંગ તો એને આપણે આપતા નથી તો એ ઉદાસ રહેવાનું છે તમારા દીકરો હોય તમારો દીકરો જે માગતો હોય એ વસ્તુ એને ન આપો તો આખો દિવસ ઉદાસ રહે છોકરો આત્મા એવો તત્વ છે કે એને સત્સંગની ભૂખ છે એને સત્સંગ આપો તો ચોવીસે ચોવીસ કલાક આનંદ અને આનંદ આનંદ અને આનંદ મનથી પર બુદ્ધિ બુદ્ધિથી પર આત્મા આત્માથી પરમાત્મા એટલે મનને સમજાવવાની ખાસ જરૂર છે ધીરે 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 તમે તમારા મન ઉપર ધ્યાન રાખજો બાપ બાળનું જે કંઈ છે એ કંઈ પણ છે શરૂઆતી કરવાની છે જ પણ એ તમને કામ નહીં આવે કામ તો એ આવશે જ્યારે અંદર જશો ત્યારે જ્યારે તમારા મનને સમજાવી લેશો ત્યારે બાકી કામ નહીં આવે જ્યારે મન હરિનું નામ લેશે મન જ્યારે નારાયણની સેવા પૂજા કરશે મન જ્યારે પરમાત્માના ચરણ ધોઈને ચરણામત લેશે પરમાત્માને તિલક કરશે ચોખા ચોડશે ફૂલનો હાર પહેરાવશે આવી સવારની અંદર જે વિધિ છે અંદરો અંદર નારાયણની તો એ મન શુદ્ધ થશે અને એનું ફળ તમને જરૂર મળશે બાકી આખી જિંદગી શિવ ઉપર લૂંટા ચડાવો તોય ફરક નહીં પડે કારણ કે કણિયારના ફૂલ મનરૂપી ફૂલ ચડાવો મારો મન છે શિવ તને અર્પણ કર્યો આજનો દિવસ લોટો ચડાવી અને કહી દો કે હે મારા શિવ હે મારા પરમાત્મા આજનું મન મેં તને અર્પણ કર્યો આજે મન તારો છે મારો નથી મારે પાપ કરવું નથી ભેદ કરવું નથી મારે કોઈની સાથે લુચાઈ કરવી નથી આજથી મન મેં તને આપ્યો આ રોજ આખો મહિનો તમે રોજ લોટો ચડાવો અને રોજ આવું બોલો રોજ મન એને અર્પણ કરો કણિયારના ફૂલની કોઈ જરૂર નથી એ તો બહારનું બધું છે મનરૂપી ફૂલ એ પરમાત્માને અર્પણ કરો ગીતાજીમાં પરમાત્મા શ્રી કૃષ્ણે અર્જુનને કહ્યું કે હે અર્જુન તું બધું જે કંઈ કરતો હોય તે કર પણ જ્યાં સુધી મન અર્પણ મને નથી કર્યો ત્યાં સુધી તારું કાંઈ નથી કાંઈ પણ નથી મન અર્પણ કર મન એકાગ્રકાર કર મન અર્પણ કર એ મન છે તો કહેવાનું મતલબ એ છે મારા બાપ બધાની અંદર મન છે અને મન ન કરવાના કર્મ કરાવે છે અને એ મનને તમે સમજાવશો એ મનને તમે સંતોની પાસે લઈ જશો એ મનને તમે સત્સંગમાં રોકશો તો એ જ મન જે પાપ કરાવે છે એ જ મન તમને ભજન કરાવશે એ જ મન તમને સત્સંગમાં લઈ જશે એ જ મન તમને સંતોના ચરણોમાં લઈ જશે એ જ મન હરિ સુધી તમને પહોંચાડી દેશે એ મનની શક્તિ છે સીતારામ સીતા